નડિયાદમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. કાળા ડિબાંગ વાદળો વચ્ચે દોઢ ઇંચથી વધારે વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદથી નડિયાદના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. આઈજી માર્ગ, નાના કુંભનાથ રોડ, રબારી વિસ્તારમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા. નડિયાદ, મહુધા, મહેમદાવાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો. અસહ્ય ઉકળાટ વચ્ચે સારો વરસાદ પડતા લોકોને રાહત મળી.
ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદમાં માત્ર બે કલાકમાં ત્રણ ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસી ચૂક્યો છે. જો વાત કરવામાં આવે તો નડિયાદના જે નીચાણવાળા વિસ્તારોમાં છે તે પાણી ભરાયા છે. જો વાત કરીએ તો હાલ અત્યારે આપણે છે રબારીવાડ વિસ્તારમાં. રબારીવાડ વિસ્તારમાં હાલ અત્યારે જે અસંખ્ય હોસ્પિટલો આવેલી છે, બાળકોની hospital, orthopaedic hospital, gynaec hospital આવેલી છે. હાલ અત્યારે જે મુખ્ય માર્ગ છે તે પાણીથી લબોલબ ભરાઈ ચૂક્યા છે. જો વાત કરવામાં આવે તો હજુ પણ હવામાન ખાતા દ્વારા ત્રણ દિવસની જે ભારે વરસાદની છે તે આગાહી કરવામાં આવી છે. હાલ અત્યારે જે નડિયાદના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. જો વાત કરવામાં આવે તો નડિયાદના જે મુખ્ય ચાર ગરનાળા છે તેમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. નાના કુંભનાથ રોડ હોય કે કોલેજ રોડ હોય કે પશ્ચિમ વિસ્તાર, તમામ માર્ગો હાલ અત્યારે જે નીચાણવાળા વિસ્તાર છે પાણીથી લબોલબ ભરાઈ ચૂક્યા છે. જો વાત કરવામાં આવે તો હાલ પણ હજુ પણ જે વાહન ચાલકો છે તે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો જે રીતે વરસાદ જે વિરામ ત્યારબાદ હાલ આજે ત્રણ ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસતા કંઈક ને કંઈક ઠંડક થઈ છે, રાહત મળી છે. પરંતુ જે રીતે શહેરીજનોમાં જે રીતે હાલ અત્યારે જે જનજીવન ખોરવાયું છે તેને લઈને ચોક્કસથી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નચિકેત મહેતા, Zee ચોવીસ કલાક, ખેડા.
તો ખેડાના નડિયાદમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો, પરંતુ પાણી ભરાવાના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો કે ભારે વરસાદી પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે, તો લોકો હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે.
હાલ આપણે જે ખેડા જિલ્લાના નડિયાદમાં નડિયાદમાં છેલ્લા બે કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો કે આ નડિયાદનું જે રબારીવાડ વિસ્તાર છે, રબારીવાડ વિસ્તારમાં જે રીતે આપ જોઈ શકો છો કે અત્યારે કેડસમાં પાણી જે મને જ આપ જોઈ શકો છો કે કેડસમાં પાણી જે ભરાઈ ચૂક્યા છે. જે આ અસંખ્ય અહીંયા આગળ હોસ્પિટલો આવેલી છે. જો બાળકોની સેસો હોસ્પિટલની વાત કરીએ, અમી હોસ્પિટલ છે, શિવમ હોસ્પિટલ છે, અસંખ્ય અહીંયા હોસ્પિટલો આવેલી છે. હાલ આ રોડ જે પાણીથી લબાલબ ભરાઈ ચૂક્યો છે. જો વાત કરવામાં આવે તો નડિયાદના જે તમામ નીચાણવાળા વિસ્તારોમાં હાલ અત્યારે પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. નડિયાદના ચારેય ગરનાળા પાણીથી હાલ લબાલબ ભરાઈ ચૂક્યા છે. લગભગ ત્રણ ઇંચ કરતાં પણ વધારે વરસાદ નડિયાદમાં વરસી ચૂક્યો છે. હાલ પણ આપ જોઈ શકો છો કે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જે અત્યારે જે પાણી છે, જે આપ જોઈ શકો છો કે જે અત્યારે તળાવ બની ચૂક્યું છે. હાલ અત્યારે જે રસ્તો છે, રસ્તો દરિયાનું સ્વરૂપ ધારણ કર્યું હોય તેવું લાગી રહ્યું છે. હાલ અત્યારે હવામાન ખાતા દ્વારા જે આગાહી કરવામાં આવી છે, આગામી ત્રણ દિવસ ભારે વરસાદની. નડિયાદમાં હાલ અત્યારે ત્રણ ઇંચ કરતાં પણ વરસાદ વરસી.